બનાવ્યા છે આને કા?
રાજ ને હારું હારું બહુ ભાવે છે.
એ વાત હશે, મને છે ને હારું હારું બહુ ભાવે એમ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવાર સવારમાં જો ફેમિલી આમ છે, તારે વરસાદ શરૂ થઈ ગયો, ક્યારનો શરૂ જ છે. મારે જો કચરાની ડોલ ધોવાની છે ને, તો મેં અહીંયા રાખી દીધી છે, પાણી આવી જશે પછી મેં કીધું સાફ કરી નાખું. પણ હવે આ શું કરું, વરસાદમાં પલવું કે ન પલવું? કપડાં ધોવાના બાકી છે હજી, કેમ થાય? અને આવા વરસાદમાં કાંઈ રોજ રોજ ન પલાય. ત્યાં જો અહીંયા બધું નાખ્યું હતું, આ દોરી બાંધી દીધી હતી, બધું કમ્પ્લીટ છે. હવે વજો હો વરસાદ, જો મસ્ત પડે છે. અમાર બેન વરસાદમાં ખીચડી ખાય છે કા જીનલ? જો હવાર હવારમાં મેં ખીચડી બનાવી હતી જીનલ માટે. કા એમાં એવું છે, કાલ તો જીનુને મેસેજ આવી ગયો તો રજા હતી, તો આજ તો હવે આજ તો કોને ખબર, જો આજે વરસાદ તો ફૂલ જ છે, તો હવે કેમ થાય કોને ખબર. રજા હોય તો મેસેજ આવી જશે, જોવી હવે કેમ થાય છે.
હાલો ફેમિલી, તો મારી મમ્મી કપડાં ધોવા ગઈ છે અને એના એ હાથ આમ ધોવે છે અને આજ મારે સ્કૂલે જવાનું છે. સાંજે શનિવાર હતો, સાંજે નહોત ગઈ, આઠે જતી હતી, પણ અત્યારે મમ્મી થાંભલા ધોવા ગઈ છે. જા મસ્તીના થાંભલા છે. મમ્મી મારે કપડાં ધોવે અને હે કપડાં ધોશો?
હા, વરસાદ રહી ગયો કે નહીં તો મેં કીધું ધોઈ નાખું. એમ તો જેવા તેવા સાટા ખરે જ છે, પણ વાંધો નહીં આવે. બે જોડી ત્રણ જોડી છે કપડા. 10:30 થયા છે ત્યાં હમણાં ધોવાઈ જાય ને.
ધોળાઈ જાય.
હા,
આ શનિવાર છે.
બુધવાર.
ઠેક.
બુધવાર થયો કે આજ શું થયો?
બુધવાર હતું ને?
તો તાર કલની કપડા પહેરીને જવાનું.
હા હા છે, કપડાં ધોવે છે ઈ.
જો કપડા ધોઈ નાખું અને પછી નહીં, પછી 10:30 જ થયા છે.
તો બધા બી કોલે.
કપડા ધોઈ નાખું, પછી ટોયલેટ ને બાથરૂમ સાફ કરવાના છે અને હારો હારે આ બધું છે ને થોડુંક ઘસી નાખું. ચાલુ વરસાદ હમણાં હોય તો ધોવાઈ જાય એમ, એવો વિચાર છે મારો.
ઘસાય જાય.
અમાર બેન છે ને આજ બુધવાર છે તો કલરિંગ કપડાં પહેરીને મસ્ત રેડી થઈ ગયા છે. જાઉં ને સ્કૂલ?
હા.
જો મેં આ પાણી એનું ગરમ કરી દીધું છે. અત્યારે છે ને ચોમાસામાં થોડુંક જીનલ ગરમ પાણી પીવે ને તો સારું, અત્યારે નકર તબિયત ખરાબ થવાના સાસ વધી જાય છે ચોમાસામાં. એટલે મારા બેનને છે ને ગરમ પાણી પીવરાવવું છે, એટલે મેં બોટલમાં મેં કીધું ભરી દઉં, ઠરી જાય ને થોડુંક પછી, અને વરસાદ આવતો નથી ને ત્યાં મૂકી આવું. 5-10 મિનિટની વાર છે હજી, ત્યાં ઠરી જાય ને પછી મૂકી આવું. ક્યારનું કરી નાખ્યું છે, થોડુંક તો ઠરી ગયું છે. ગરમ છે જીનું, રે દે, ગરમ છે.
નથી.
છે ને જીનુને મૂકીને આવીને હોઈ ગઈ હતી અને અત્યારે હવે પાછું એને લેવા જવાનું છે. બોલો, 4 વાગી ગયા. એડિટિંગ કરતી હતી અને થોડીક વાર હોતી, બસ સોંગ સાંભળતી હતી, પછી જો શરૂ કર્યા.
સોંગ મને બહુ ગમે. 5 મિનિટની વાર છે તો હું અહીં દાદરમાં બેસી ગઈ, તો પછી ત્યાં રસ્તામાં ઊભું રહેવું પડે, તો મેં કીધું અહીંયા દાદરમાં જ બેહું, એ સારું રહેશે. કંઈક વસ્તુ લાવવાની છે થોડીક બેકરીમાંથી, તો એ લેતા આવી. જીનું કહેતી હતી પીઝા ખાવા છે એમ, તો પૂછી જો. મેં કીધું હા પાડે હારો તો થેલી લેતી જાઉં. મેં કીધું લેતી આવું હારો, એક ધક્કામાં બધું કમ્પ્લીટ પતી જાય. પછી પાછા 2 ફ્લોર ઉતરીને મારે લેવા જવું વહેમું થાય. અત્યારે વરસાદનું ભીનું ભીનું ગમે નહીં હાલવું, એટલે મજા ન આવે. જીનું લેવા આવી ગયા અને એક આ કટકો આપ્યો છે. આ છે ને પૈસા ભરવાના છે, પેલો હપ્તો 2000ના, 8000 ફી છે કે નહીં, એટલે 2-2 હજારના હપ્તા હોય એવું છે. હા બેન આવી ગયા. જીનલ અહીંયા જો તો, અય તારે પીઝા ખાવાના છે? હે પીઝા ખાવાના છે તારે? હા પાડે છે જીનલ, તો વસ્તુ લેવા જવું પડશે. કા ખાવાના ને? બેને આવીને જો ખાવાનું ચાલુ કરી દીધું છે. કા જીનલ ભૂખ લાગી હતી ને? હે ને?
હા.
જો અમે લાવ્યા છીએ હારે હારે જીનુનો ભાગે લેતી આવીશું, એને કંઈક નાસ્તામાં દેવાનું હોય ને રોજ, તો કાંઈ નહીં. હાલો આપણે થોડોક વાર પછી પીઝા બનાવી નાખવી. કાંઈ જીનલ ખાવા છે ને?
હા.
ફેમિલી પીઝા ભરીને હવે જીનુને ભૂખ લાગી છે, 8 વાગી ગયા છે. અને મેં જો મારે આ પાણી ઓલું કરીને હું એમ એવી રીતના બનાવવાના છે. જો કે મીઠામાં મેં બનાવ્યા હતા, પણ એમાં છે ને એક દાઝી ગયો હતો એકવાર, તે મેં કીધું આમાં ટ્રાય કરું હવે. અને રાસ તો આવ્યા નથી, પણ અમારી બેનને ભૂખ લાગી છે ને, તો મેં કીધું હાલ આપણે પીઝા બનાવીને ખાઈને ત્યાં તાર પપ્પા આવી જાય છે. બીજું તો હું ભૂખ લાગી હોય તો કાંઈક કરવું પડે કે નહીં, પીઝા ખાઈ લેવાના છે આપણે, ભૂખ લાગી ને એટલે. કાજીનલ અમાર જીનુને પીઝા બહુ ભાવે. કાજીનું ખાવા મને મજા આવે ને ખાવાની, મને બહુ ભાવે.
આ. હા.
હા ભાવે કે નહીં?
વાવ.
વાવ,
મારે કાં કાઢું?
કાઢવાનું નહીં હોય, બધું ખાઈ જવાનું. જીનું છે ને ઉપરનો મસાલો કાઢી નાખે,
પણ મને આ ના ભાવતું ટમેટા ને એવું.
ખાઈ જવાનું હોય, મસ્ત હોય. તાર ટીચરે શું કીધું? ટમેટા ખાવાનું નથી કીધું?
ટમેટા ન ભાવતું ને.
ખાઈ જવાય ને ટમેટા, ખાઈ જવાય ને કેજો.
નો.
અમુકમાં ટમેટું મને ન ભાવે, હું કાઢ નાખું એને. હું કેવું?
ફેમિલી આવી જાઓ પિઝા ખાવા. જો મસ્ત ગરમા ગરમ બનાવી નાખ્યા પિઝા, ઘરે બનાવ્યા છે આને કા.
હા રાજ ને હારું હારું બહુ ભાવે છે.
અ.
એ વાત સાચી. મને છે ને સારું સારું બહુ ભાવે એમ કે જાણે કેમ આખો દી આપણે બહાર સારું સારું ખાતા એમ કરે.
તાવાય.
કાંઈ જીનું બેન તમે ખાધા? ખાધા પિઝા તમે?
હા.
એમ હવે ખાવાના? તો જો મસ્ત મસ્તીના કટિંગ કરી નાખ્યું છે આને પિઝાનું કા.
પાછા ભાવે છે. વાહ.
હાલો આવી જાઓ બધા પીઝા ખાવા, મસ્ત છે.
ચાલો ફેમિલી, બધા આવી જાઓ પિઝા ખાવા. અમે ખાઈ લઈએ પિઝા અને વીડિયો કરી દેવી પૂરો. તો and bye bye, good night, જય માતાજી, જય Dwarkadhish, bye bye. Like, share, subscribe કરી નાખજો.
એલા, ભૂલી ગયો.